લક્ષી કાયદાઓ, the POSH Act two thousand thirteen અને વિભિન્ન યોજનાઓ અંતર્ગત મહિલાઓ માટે સરકારી યોજનાઓ અને કલ્યાણ કાર્યક્રમો, કાયદાકીય સમર્થન દ્વારા મહિલાઓનું સમર્થન. જ્યારે સમય અનુરૂપ એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન જ્યારે થયું છે, ત્યારે તેના ઉપલક્ષમાં ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સંલગ્ન વિભિન્ન કોલેજોમાંથી ઉપસ્થિત આપ સર્વે અધ્યાપક મિત્રોનો હું સ્વાગત અને અભિવાદન કરું છું. મિત્રો, આપણે જાણીએ છીએ કે અગ્નિ એ પ્રકાશનું પૂરક છે, પ્રતીક છે અને આપણે અગ્નિને શુભમ કુરુત્વમ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. ધન્યવાદ. મિત્રો, કમિશનરની કચેરી ગાંધીનગર તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે તેમજ આપણે કહી શકીએ કે ભાવિ પેઢીમાં જાતિગત બાબતો પરત્વે સંવેદના જાગૃત થાય અને સાથે સાથે જેન્ડર ઇક્વાલિટી એટલે કે જાતિગત સમાનતા અંગે સમગ્ર સમાજ કામ છે એ સમાજની વિભિન્ન સમસ્યાઓ પરત્વે સમાજને જાગૃત કરવાનું છે. ત્યારે આજના કાર્યક્રમનું આયોજન ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અને જેન્ડર રિસોર્સ સેન્ટરના માધ્યમથી કરવામાં આવેલ છે. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું આપણે ભારતીય પરંપરા મુજબ સ્વાગત કરીશું. આપણી વચ્ચે ઉપસ્થિત પ્રોફેસર ડોક્ટર જયસિંહ ઝાલા સાહેબને હું આમંત્રિત કરું.
Okay. Okay.
S P public prosecutor માનનીય,
Okay.
ધન્યવાદ સોની સાહેબ. સર, માન્ય શ્રી કીર્તિબા વાઘેલાને ધન્યવાદ.
ઓકે.
હું પુનઃ વિનંતી કરું કે આપ માન્ય શ્રી કીર્તિબા વાઘેલાનું સ્વાગત કરશો.
ધન્યવાદ. કાર્યક્રમના નોડલ ઓફિસર શ્રી અને સમાજશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ડૉક્ટર જયસિંહ ઝાલા સાહેબનું સ્વાગત કરવા માટે હું ડૉક્ટર સરમન સોલંકી સાહેબને વિનંતી કરું કે સોલંકી સાહેબ, આપ માન્ય.
છે ત્યારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અને સરકારશ્રીનો એક અભિગમ એવો રહ્યો છે કે જાતીય સતામણીના જે પ્રશ્નો બને છે કાર્યસ્થળ ઉપર વિશેષ કરીને, કારણ કે સમયના બદલાતા પ્રવાહ સાથે એક એવો ટ્રેન્ડ રહ્યો છે કે ભારતીય સમાજનું યત્ર પૂજ્યંતી નારી તત્ર રમંતે દેવા, એ વૈદિક વિચારધારાને વરેલી ભારતીય સમાજમાં આજે આ પ્રકારે કાર્યક્રમ કરવો આપણે પડે છે. અને એ સંદર્ભમાં સમયના બદલાતા પ્રવાહ સાથે સ્ત્રીઓના સામાજિક સ્થાન અને દરજામાં સતત પરિવર્તન આવ્યું છે. વૈદિક કાળ એવું કહે છે કે સમાજમાં સ્ત્રી અને પુરુષ બંને સમાન હતા. ઉત્તર વૈદિક કાળથી થોડીક એ સ્થિતિમાં ફેરફાર આવ્યો અને મધ્યકાલીન યુગમાં એ ભારતના બધા ઇતિહાસ જાણો છો એટલે જરૂર કહેવાની જરૂર નથી, પણ એક ડાર્ક યુગ તરીકે ઓળખવામાં આવે ને એ સમયે સ્ત્રીઓની કાર્ય ભૂમિકા ઘરની ચાર દિવાલો પૂરતી સીમિત કરી દેવામાં આવી અને પછીથી સ્ત્રીઓના સામાજિક સ્થાન અને દરજ્જાના અધપતનની શરૂઆત થઈ. અંગ્રેજ શાસનકાળ દરમિયાન સ્વતંત્ર સંગ્રામમાં સ્ત્રીઓએ ખભે ખભો મિલાવી અને કામ કર્યું અને એના સ્થાનમાં બદલાવની શરૂઆત થઈ. પછી સ્વતંત્ર ભારતમાં કાયદાઓની જોગવાઈ થઈ. પણ આ બધું જોતા વર્તમાન સ્થિતિ કંઈક અંશે એવી છે કે સ્ત્રી ઘરમાં સલામત નથી એટલે ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ લાવવો પડ્યો. કાર્યસ્થળ ઉપર સલામત નથી એટલે પોશ એક્ટ બે હજાર તેર આવ્યો, એટલે ઘરમાં પણ સલામત નથી, ઓફિસના સ્થળ ઉપર પણ સલામત નથી. અને હવે એનાથી આગળ સાયબર સ્પેસ, સાયબર ક્રાઇમ સૌથી વધારેમાં વધારે થાય છે. તો એ સંદર્ભમાં જાગૃતતા ફેલાય, કારણ કે ઘણી વખત એવું પણ બને કે મારું કયું વર્તન પોશ એક્ટ અંતર્ગત આવે. એટલે આપણે જ્યારે રજિસ્ટ્રેશન મંગાવ્યું ત્યારે બધાને ખ્યાલ હશે કે બધી કોલેજોમાંથી એક ભાઈ અને એક બેન એવા આપ્યા, એટલે કદાચ એવું થયું હશે કે આ મહિલાલક્ષી કાયદાઓમાં ભાઈઓનું શું કામ છે. તો એ સરકારશ્રીનો એવો આખા જેન્ડર રિસોર્સ સેન્ટરનો પણ એવો અભિગમ છે કે બંને બાબતોનો ખ્યાલ હોવો જોઈએ. હું કેવું વર્તન કરું છું, કેવું વર્તન કરું છું એ પોશ એક્ટ અંતર્ગત આવે. અને બીજું પ્રતિનિધિ રૂપ એટલા માટે બોલાવવાના આવ્યો છે કે આપે આપની કોલેજમાં જઈ અને આજે જે કંઈ પણ આપને અહીંયાથી ભાથું મળવાનું છે એ તમારા વિદ્યાર્થીઓ સુધી, તમારા કોમન રૂમ કે તમારા સ્ટાફ સુધી પહોંચાડવાનું છે કે આ સંદર્ભમાં સરકારશ્રીનો અભિગમ છે. આ પ્રકાર
સૌ પ્રથમ હું વાત કરીશ ઓગણીસો બાણું ભંવરી દેવી નામની એક સ્ત્રી હોય છે જે રાજસ્થાનની સરકારી પ્રોગ્રામમાં કોઈ કામ કરતા હોય છે. એમની કામગીરી એવી હોય છે કે બાળ લગ્ન અટકાવવા એ એમની કામગીરી હોય છે. સરકાર તરફથી એને સ્પેશિયલ પ્રોગ્રામ અંતર્ગત એક સામાન્ય નોકરી કરતી હોય છે અને ઓગણીસો બાણુંમાં એક નવ મહિના છે, પરંતુ જ્યારે કોઈ પણ માણસ સંઘર્ષ કરતા હોય છે ત્યારે એમનો સંઘર્ષ ક્યારેય પણ એળે જતો નથી હોતો. એ આ કેસ ઉપરથી સાબિત થાય છે.
પરિસ્થિતિ એવી બને છે કે દિન પ્રતિદિન આ ભંવરી દેવીના સમર્થનમાં લોકો બહાર આવે છે અને જે મીટુ નામની એક
ઢાંચામાં અલગ અલગ બીબામાં ઢાળેલા છે. એટલે સ્ત્રીની જે કલ્પના છે એના શરીરના અંગોથી માંડીને અને પુરુષના જે છે એ અલગ, સ્ત્રીના અલગ, એ જેન્ડર છે એ કુદરતી પ્રક્રિયા છે. એની અંદર મનુષ્યએ કોઈ હસ્તક્ષેપ કરવાનો રહેતો નથી. બીજી જેન્ડરની બાબત આવે કે જે સામાજિક ભેદભાવની આવે. સામાજિક ભેદભાવમાં પણ આપણે ઘણી બધી બાબત લઈ શકીએ. સ્ત્રી અને પુરુષ વચ્ચેનો ભેદભાવ તો છે, પ્લસ જાતિગત ભેદભાવ. તો જાતિને પણ બે રીતે જોઈ શકાય, નર જાતિ અને નારી જાતિ, એટલે એ ભેદભાવ અને જ્ઞાતિ આધારિત ભેદભાવ. હવે આજનો આપણો જે છે એ સ્ત્રીઓના સંદર્ભમાં છે, એટલે જ્ઞાતિ આધારિત ભેદભાવની આપણે કોઈ ચર્ચા કરવાની થતી નથી. આપણે જે મનુષ્યએ એટલે કે કુદરતી જે બે ભેદ નર જાતિ ને નારી જાતિ છે, એમાં એને જે સમાનતાની બાબતો જે છે અને એ સમાનતાની બાબતોમાં કઈ જગ્યાએ ઊણા ઉતરીએ છીએ, કઈ જગ્યાએ આપણે આપણી ભૂમિકા ભજવવી જોઈએ અથવા તો ભજવી સારી રીતે ભજવી શકીએ, એ બાબતની આપણે આજે ચર્ચા કરીએ છીએ. મિત્રો, વિશ્વની અંદર સૌથી પહેલો જો કોઈ દેશ હોય તો એ આપણો દેશ ગણાય છે. એક તબક્કે વિચાર કરો કે સીતાજીને સ્વયંવર પોતાની મેળે વર પસંદ કરવાનો અધિકાર હતો. દ્રૌપદીનો પણ સ્વયંવર થયેલો હતો. પછી સાહેબે ઝાલા સાહેબે કીધું એમ કે વચ્ચે મધ્યકાલીન યુગમાં એવા સંજોગો આવ્યા કે એ બધા એના અધિકારો જતા રહ્યા. એટલે કે આપણે આપણા પૂર્વજોનો જો વિચાર કરીએ તો આ બાબતમાં મેં ચાણક્યજીના ઘણા બધા પુસ્તકો પણ વાંચ્યા છે. ચાણક્યજીનું એક વાક્ય મને કાયમને માટે મારા જીવનમાં યાદ રહી ગયું કે જો લોગ અપને ભૂતકાળ કો યાદ નહીં રખ સકતે वो अपने वर्तमान को वर्तमान काल को नहीं संभाल सकते और ભવિષ્ય કા નિર્માણ નહીં કર શકતે. એટલે વર્તમાનને સંભાળી શકતા નથી અને ભવિષ્યનું નિર્માણ કરી શકતા નથી. તો આપણે જે આપણો આ ભવ્ય ભૂતકાળ છે એને પણ યાદ કરવો જોઈએ. સાથોસાથ પુરુષ બનવાનું કારણ શું? તો આદિકાળથી તમે જુઓ તો જ્યારે કબીલાઓ હતા એ કબીલાનો જે નેતા હતો એ પુરુષ જ હતો. મોટાભાગના રાજાઓ હતા એ પણ પુરુષો જ હતા. એની પાછળનું એક કારણ એ પણ હોઈ શકે કે કોઈ પણ સ્ત્રી જે છે એ પરણીને સાસરે જાય.
એટલે પોતાના પિતાનું ઘર છોડી અને સાસરાની ઘરે જાય એટલે નવા માહોલમાં જાય કે જ્યાં એ પોતે એક જ છે અને બાકીના બધા અલગ મીન્સ કે પરિવારના સભ્યો છે. તો એને હિસાબે સ્વાભાવિક છે કે હું તમારો વારે વારે મહેમાન બનું તો તમે મારી પાસેથી ઘણી બધી અપેક્ષા રાખો ને મને ઘણા કામ સોંપી શકો. એટલે એવી એક જે માનસિકતા, હ્યુમન નેચર એટલે મનુષ્યનો સ્વભાવ, એ નેચરની માનસિકતાને કારણે એક એવી છાપ ઊભી થાય કે સ્ત્રી જે છે એ આપણી ગુલામ છે અથવા તો સ્ત્રી ઉપર આપણું આધિપત્ય છે. સાવ સીધી વાત. હવે જે આ આધિપત્યની ભાવના ઊભી થઈ એ આધિપત્યની ભાવના છેક સુધી દરેક તબક્કે જોવા મળી. આપણને એક સારી વસ્તુ ક્યાં બની તો કે જ્યારે આપણું બંધારણ ઘડવામાં આવ્યું, બંધારણ સભાએ ઘડ્યું અને એ રચયિતામાં ઘણા બધાનો ફાળો હતો. સૌથી ફાળો વધારે ફાળો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પણ હતો. તો એ બંધારણની અંદર આપણને જે આર્ટિકલ બારથી પાંત્રીસની અંદર જે ફંડામેન્ટલ રાઇટ્સ એટલે કે મૂળભૂત અધિકારો આપ્યા અને એ અધિકારોની અંદર કાયદા સમક્ષ સમાનતા, કોઈ જાતિ ભેદભાવ નહીં. તમે કોઈ ફેક્ટરીમાં તમને કોઈ કામે રાખે કે જ્યાં એને અનઓર્ગેનાઇઝ લેબર કહેવાય, કે ત્યાં એમ કહે કે અમારે પતિ પત્નીએ નોકરીમાં રહેવું.
કહ્યું તેમ અમેરિકામાં પણ રાજકીય ક્ષેત્રમાં મહિલાને પ્રેસિડેન્ટ બનાવવામાં આવતા નથી અને આપણે ત્યાં ઇન્દિરા ગાંધીને બનાવી દીધા એટલે આપણે ફૂલાઈ જવાની પણ જરૂર નથી, કારણ કે બધી ઇન્દિરા ગાંધી હોતા નથી, બધા માર્ગારેટ થેચર હોતા નથી. એની ક્ષમતા લોકશાહી દેશ હોવા છતાં પણ આપણે ત્યાં નહીં, સમગ્ર વિશ્વમાં આ જે જાતિગત ભેદભાવો છે એ જોવા મળે છે. એની પાછળના જે કારણો છે એને આપણે પહેલા તપાસીએ તો આપણી સમાજ વ્યવસ્થાને સમજવી પડે. સ્ત્રીઓને વિશેષ અધિકારો આપવામાં આવ્યા છે, બધી સંપત્તિ એની પાસે છે અને એટલે એ ધારે તે કરી શકે છે. ત્યાં આગળ હસબન્ડ એ જતો હોય છે, એ વિઝિટિંગ હસબન્ડ તરીકે એના સાસરે જતો હોય છે ને ત્યાં રહેતો હોય છે. આપણે ત્યાં તમે કેરાલામાં જાઓ, આસામ બાજુ જાઓ અથવા તો કેટલાક રાજ્યોમાં હજુ પણ માતૃસત્તાક સમાજ વ્યવસ્થા છે. આપણે એની વાત નથી કરી, કારણ પુરુષો આવું કામ કરતા, સ્ત્રીઓ આવું કરતી, પણ એ કાર્ય વિભાજન હતું, એમાં જાતિગત ભેદભાવો નહોતા.
સ્ત્રી શિકાર પણ કરતી, પુરુષ પણ શિકાર કરતો, પણ પુરુષ એને કહે કે ભાઈ તારે કામ કરવાનું છે, તો એ કામ કરવાનું હોય ત્યારે પુરુષને એમ કે કે તને પાંચસો રૂપિયા આપવામાં આવશે, અને એની જે વાઈફ છે એને કહેશે તને સો રૂપિયા આપવામાં આવશે, અને એનું બાળકને સાથે લઈને જાય તો એના બાળકને કહેશે તને દસ રૂપિયા આપવામાં આવશે. આખો દિવસ ત્રણેય સરખું કામ કરે, પણ અસમાન વેતન હોય છે, કારણ કે એ અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં છે, એના પ્રોટેક્શન માટે કોઈ કાયદાઓ નથી અને એને કારણે આ પ્રકારના ભેદભાવો જોવા મળે છે. જોઈએ તો સૌથી પહેલા જે આ સમાજ વ્યવસ્થા છે, એ સમાજ વ્યવસ્થામાં જે આપણી જે સામાજિક વ્યવસ્થા છે અને એમાં પણ એમાં પણ આપણને ઘણા બધા ભેદભાવો જોવા મળે, કારણ કે આપણી સમાજ વ્યવસ્થા કાસ્ટ બેઝ છે, જ્યારે બીજા લોકશાહી દેશોમાં ક્લાસ બેઝ છે, એટલે એમાં આપણને ફેરફાર જોઈ શકાય છે. પરંતુ કાસ્ટ બેઝ સિસ્ટમમાં આપણા સમાજના નોર્મ્સ, સોશિયલ નોર્મ્સ છે, એ સોશિયલ નોર્મ્સ વ્યક્તિને બાંધી રાખે છે, એને જકડી રાખે છે કે ભાઈ તારે તો આમ જ કરવાનું, તારે તો આમ જ કરવાનું. કાસ્ટમાં પણ ઉપલી કાસ્ટના ધોરણો અલગ છે, નીચલી કાસ્ટના ધોરણો અલગ છે, મધ્યમ કાસ્ટના ધોરણો અલગ છે.
ના માનનીય કુલપતિ સાહેબ શ્રી પ્રોફેસર ડોક્ટર અતુલભાઈ બાપોદરા સર તેમજ કુલ સચિવ શ્રી ડોક્ટર મયંક સોની સરનો આભાર વ્યક્ત કરું છું. ઉપસ્થિત આદરણીય મુખ્ય વક્તા શ્રી પ્રોફેસર હેમિક્ષા રાવ મેડમ, શ્રી વૈષ્ણવ કીર્તિકુમાર જગજીવન સર તથા શ્રી જીતેન્દ્ર કુમાર વાજા સાહેબ કે જેઓએ જેન્ડર બાયસ પર વક્તવ્ય રજૂ કરી જાતિગત ભેદભાવ અંગે આપણને વિસ્તૃત સમજ આપી તેમજ જાતિગત ભેદભાવ આપણા સમાજને કેવી રીતે અસર કરી શકે તેમજ તેના નિવારણ માટે કઈ રીતે યોગદાન આપી શકાય એ અંગે ખૂબ જ વિસ્તૃત માહિતી આપી એ બદલ તમામ નિષ્ણાંત શ્રીઓનો ખૂબ ખૂબ આભાર. આપ શ્રી આપ તમામ યુનિવર્સિટી સંલગ્ન કોલેજના પ્રાધ્યાપક શ્રીઓ ખૂબ દૂરથી પણ આવેલા છો, તો આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. તેમજ સેતુ કાર્યક્રમના આયોજન બદલ nodal officer Shri professor doctor Jaysinh Jhala sir, doctor Kirtiba Vaghela તેમજ કાર્યક્રમના સફળ સંચાલન માટે ડોક્ટર ઋષિરાજ ઉપાધ્યાય સર તેમજ ટેકનિકલ સ્ટાફ કે જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવેલ છે, તેઓનો ખૂબ ખૂબ આભાર. અંતમાં હું એટલું આશા રાખું કે આપ આપણે સૌએ જાતિગત ભેદભાવ અંગે જે માહિતી મળી છે તેનો અમલ કરીએ તેમજ તેને દૂર કરવા સક્રિય કામગીરી કરીએ તેમજ સમાનતા અને ન્યાયના ભગીરથ કાર્યમાં કાર્યમાં આપણું યોગદાન આપીએ એવી અભ્યર્થના સહ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.